નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનું નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહ પાદરા ખાતે યોજાયો હતો. વડોદરા જિલ્લા પંચાયતના સદસ્યો તથા પાદરા નગરપાલિકા અને તાલુકા પંચાયતના સદસ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષ નિમિત્તે પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટી પાદરા વિધાનસભાના કાર્યકરોનો સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમમાં અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી ભાગ્ય સેતુ સ્વામી, પાદરા સંતરામ મંદિરના મોહનદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં ભાજપ પાદરા તાલુકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય પ્રવીણસિંહ સિંધાને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા તથા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ સહિત કાર્યક્રમના મુખ્ય વક્તા જયદીપસિંહ ચૌહાણ તથા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વડોદરા જિલ્લા મહામંત્રી યોગેશભાઈ અત્યારુ, પાદરા નગર તાલુકાના પ્રમુખ સહિત વડોદરા જિલ્લા પંચાયતના સદસ્યો તથા પાદરા નગરપાલિકા અને તાલુકા પંચાયતના સદસ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન સાથે સ્વદેશી અપનાવીને દેશના વિકાસમાં સહયોગ આપવા જણાવ્યું હતું. સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના વક્તવ્યમાં ખાસ જણાવ્યું હતું કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપના કાર્યકરોએ ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે ખભેથી ખભો મિલાવી સરકારની વિવિધ યોજનાઓથી નાગરિકોને અવગત કરાવવામાં વિવિધ યોજનાઓથી નાગરિકોને અવગત કરાવવા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કોંગ્રેસના પીઢ અને ડબકાના પૂર્વ સરપંચ મહેશ જાદવ સાથે સોથી વધુ કાર્યકરોને જાસપુર ગામના કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ છોડીને ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો.
પાદરા વિધાનસભા વિસ્તારનું ભારતીય જનતા પાર્ટીનું નૂતન વર્ષનું કાર્યકર્તા સ્નેહ મિલન સંમેલન આજ રોજ યોજવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, સર્વે કાર્યકર્તાઓ, સંનિષ્ઠ કાર્યકર્તાઓ, વરિષ્ઠ કાર્યકર્તાઓ સૌએ ભાગ લીધો હતો અને સાથે મંચ પરથી સૌ કાર્યકર્તા મિત્રોને જનતા સમક્ષ જઈને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટે સૌ કોઈ સ્વદેશી બનાવટની વસ્તુઓ અપનાવે અને આપણા ભારતીય રૂપિયાને મજબૂત કરે તેના માટે સૌ કોઈને આહવાન આપી સમજ આપવામાં આવી હતી. સાથે કોંગ્રેસના બે મુખ્ય કાર્યકર્તાઓ અનિલસિંહ વાઘેલા જાસપુર અને મહેશભાઈ જાદવ ડબકા, કે જેઓ પોતાની સાથે સો અને સાહીઠ જેટલા કાર્યકર્તાઓ લઈને આજ રોજ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે અને સૌ કોઈએ આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આશ્વાસન આપ્યું છે.
Brajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.